કેમ છો યુટ્યુબ ફેમિલી? મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને જો આજ તો હજી તો હવે ઉઠ્યા છીએ, 8:49 થાય નવા ઉઠ્યા છીએ.
તો ગામડે રહે છીએ.
ચોકન જવાનું મમ્મી?
ગામડે જવાનું છે દિવાળી કરવા.
એવું? હા,
તારે આરે ઠેલો બીજો નહીં કઈ આવે
મમ્મી ઉઠ્યા બે
એક પવી કાઢો.
ને આપણે જલ્દી હવે ઉઠ્યા છીએ. તો બહુ મોડા મોડા ઉઠ્યા ને જો પાર્ટી કમાઈ જઈએ, પાર્ટી કમાઈ જઈએ, પૈસા ઘણા.
બતાવી દે પૈસા, બતાવી દે.
હા,
કરેક્ટ નોટું લે લે, કરેક્ટ નોટું આલુ લે, ફોન 50 50ની.
પૈસા તારા મને આપવા પડશે, તારા મારા પૈસા જ નહીં.
જોજે ને યાર, કેવું કે
ચા બા પી લીધો મમ્મી?
હો, અમે તો નાવા ઉપર્યા છો.
Good morning
Good morning.
Sneha, good morning. Guys, હવે ઉઠ્યા છીએ, નહીં તો ફ્રેશ થઈ જઈએ પછી મળીએ. બજારમાં આવી ગયા, સાઈડ ઉપર ઊભા રહીએ. કામ બ્લોક ચાલુ કર્યો. આપણે તો ઘેરથી નીકળી ગયા હતા, હવે કામ બ્લોક ચાલુ કર્યો છે. તો હું, મમ્મી, સ્નેહા ને બધા અમે હેડે આવીએ બજારમાં. ને બજારમાં જવાનું, આજ તો બજારમાં ખાવાનું છે પૂરી શાક. જો બજારમાં છીએ, ટ્રાફિક ફૂલ છે. આગળ જઈએ તો બતાવીએ ટ્રાફિક જવું છે. ખા બે હું ખાઈએ બતાવીએ તમને. તો ગાઈસ આવી ગયા છીએ, મમ્મીને બધો ખાવા બેસીએ. ઓર્ડર આપ્યો. મમ્મી એવું કરી
કૂપન આલી, ઓર્ડર આપ્યો.
એવું. જો ગાઈસ ત્યાં બે રહીએ, આપા બે રહીએ. ઓર્ડર આપ્યો નહીં, ઓર્ડર આપ્યો, ઓર્ડર આપ્યો. મમ્મી પિસ્તાલીસ બે રહીએ, આપણે કંઈ ખાઈ લઈએ, બતાવીએ જવું છે. એ બધું આવી ગયું. બટાકાનું શાક છે, છોલે ચણાનું, આ સલાડ, પૂરી, પરોઠા. મમ્મી જવું
આ પરોઠા, પૂરી શાક, છોલે ચણા શાક.
સાસે ત્રણ ગ્લાસ ખાઈ લઈએ. અચ્છા, આપણું બાઈક પડ્યું. મમ્મી ખાઈને આવી જઈ, ધરીને ખાધું એવું એવું.
હો હો, પરોઠા શાક ખાઈ લીધું.
સ્નેહાએ પૂરી શાક ખાધું ને આપણે ખાઈ લીધું. હવે જોઈએ બજારમાં જઈએ, ફરીએ, જવું આ બધું જોઈએ. નહીં બજારમાં ફરવાનું ને હવે.
ઓવા હેલો જલ્દી.
હા ગાય, જો ઘેરથી નીકળી ગયા ને દાસા 7 કિલોમીટર બાકી છે ને આપણે જવાનું છે રણછોડપુરા પહેલા. જો મમ્મી બધા જઈએ, ઠેલો બેલો બધું લઈ લીધું છે, ખાસ બધો ઠેલાઈ નહીં મમ્મી?
ચાલો ઠેલા કેટલા બધા હે.
મમ્મી પગ નીચે ઠેલાઈ. મમ્મી બધા બે આ તો દબાઈ દબાઈ બેઠો હોય બધો. હવે જઈએ ઘેર. આજ તો હારી ઊંઘે આવે છે થોડી થોડી. જો ઉભા રે, સ્પેશિયલ સ્પેશિયલ બ્લોગ બનાવવા માટે ઉભા રે. બાઈક એમની ચાલુ જ છે હજી તો. સ્પેશિયલ બ્લોગ બનાવવા માટે ઉભા નહીં મમ્મી?
આ તો બરા ઠેલા ને બેલા કેટલું લીધું હે.
એવું
ચાલો
મમ્મી બધું ઠેલા બેલા બધું લઈ લીધું હોય, ઘેર દિવાળી કરવા જઈએ છીએ એટલે. નહીં? ચલો લીધું.
અને બે ઠેલા, નેસા ઠેલા અને નિહાળીનો ઠેલો, ત્રણ તો ઠેલા હું.
અને રબર તોડીએ ને તો પહેરવું.
એવું?
અને બાઈક ઉપર મારે બાપ.
ત્રણ ઠેલા ને બધું લઈને જઈએ બાઈક ઉપર, દબાઈ દબાઈ બેસી રહી ગાઈસ.
હવે ગાડી લાવી દેવી પડશે. હા હું.
મમ્મી કે ગાડી લાવી દે પણ.
સપોર્ટ કરતા રહેજો.
તો એ બધા સપોર્ટ કરતા રહો, ગાડી લાવી દઈએ.
એવું?
હવ.
પછી મળીએ ઘરે જઈને. આપણું બાઈક પડ્યું ને આપણે ઘેર આવી ગયા છીએ. જો મમ્મી બધું કરી, મમ્મી કરી, મમ્મી પૈસા ઘણા અપાય
મમ્મી પૈસા ગણે.
પૈસા
અપાય
ના લે, આ તો મિલવાના તિજોરી.
એવું.
આ ઠેલા બધું ભરીને મેલ દઉં.
જો ચલો ઠેલા હતા 1 2 3, મમ્મીનું પ્લસ 4 ચાર ઠેલા ને જો એક આવ્યો હતું
અને એ ઘર રાખડી.
ગળવા આખી બધા લેવા જતા એટલા બધું ભરી રહ્યું. આપણે જો આ બધું ફેદવા માંડ્યો, હવનું હવ બહાર કાઢી દે પાહો.
હા,
એવું
બીજું પેક કરવાનું.
હજી ગાઈસ નામ પેક કરવાનું બાકી છે બધું.
હું પેક કરવાનું બાકી.
ધીરાજી પેક કરી રાપન જરા છે. ઊંઘ ઊંઘ આવે ગાઈસ.
મમ્મી વસ્તુ કઈ આટલું.
હા,
મમ્મી ઢેલા આટલું વસ્તુ ને બધું મારું આ શેટર ને બેટર બધું.
કારણ હું તો લાઈટ નહીં વધારે કે તારું આ તિજોરી કાઢે, આ તારું બધું તિજોરી કાઢે.
એવું. તો ગાઈસ આપણને તો જરા જવું, પછી મળીએ.
તમે કાઢી.
ગાઈસ આપણે તો ઘેરથી હેડ્યા છીએ, હવે સ્નેહાન મેકવા જઈએ છીએ. નહીં મેકવા જવાના તો એવું. આજ તો ગાઈસ મેકવા જઈએ છીએ આપણે. જો હવે તો 2000 પહેલા જ જઈને આવ્યા, પાછા હવે મેકવા જઈએ, દિવાળી છે એટલે. કેમ કે આપણે તો દિવાળી કરવા જ નથી, એટલે એને મેકવા જઈએ. નહીં તો મેકીને આવીએ, એકદમ પહોંચીએ તો પાછા મળીએ. તો આગળનો નજારો કેવું છે નજારો ગાઈસ. આપણે દિવાળી દિવાળી કરવા નહીં, આપણે જોઈએ તો જો ફરવા જઈએ તો બતાવશું તમને. નક્કી નહીં જવાય એવું તો નહીં, હાલ તો જવાનું તો નક્કી નહીં.
હા,
કોક દાડો જશે તો બતાવશું તો ફરવા જવું કણ.
અમે દર વખત જઈએ જ છીએ
હા, આમ તો દર વખત કઈ જઈએ જ છીએ ફરવા, આ વખત પણ જવાય એવું નહીં.
પણ આ વખત તમારે કામ
તો જો તો વાતો કરતા કરતા ખાસા આગળ આવી ગયા. તો ગાઈસ આપણે બેસી રહ્યા છીએ. તો આપણે દિવાળી બધું કાઢીને બેઠી છે, બધું કાઢીને બેઠી છે બધું. હા, શું કાઢીને બેઠી બધું?
તો સામાન
એવું આ બધું કાઢીને બેઠી ને તો ચોકલેટો લાવીને ખાવા, ખટ્ટી મીઠી લાવી કોણ ખટ્ટી મીઠી ચોકલેટ ખાયા. હવે કેટલું લાવ્યું કાઢી મીઠું હે.
આપણે જઈએ હવે ઝાટકાથી ઘરે જઈએ. જો મેડમ છે ઢગલો પકડાયો છે. જો ખાસો બધો લુગડો તો બધા ઘેર લઈ જવાનો એ કપડો, એનો સાડીઓ બધું છે, ઘેર લઈ જવાનું છે ને. જો આપણે શાંતિ શાંતિ જઈએ છીએ, એકલા છીએ એટલે આપણે શાંતિ શાંતિ ચલાવીએ બાઈક, વધારે ફૂલ લેતા જ નહીં. આપણે જઈએ શાંતિ શાંતિ, મળીએ ઘરે જઈને. દૂધ ભૂલી ગયા, દૂધ આપવા આવી હેઠ એ રૂપિયા જઈને પાછા આવ્યા દૂધ લેવા સ્પેશિયલ.
ઉપરેથી પાછા
તાણે હેઠ રૂપિયા જઈને પાછા આવ્યા દૂધ લેવા સ્પેશિયલ.
આ થેલી મેં કીધું.
હા, દૂધ મેકી દે હવે.
હું તારા રણછોડપુરાથી પાછા આવી.
આપણે હેઠ રૂપિયા જઈને પાછા આવ્યા છીએ દૂધ લેવા. નહીં દૂધ યાદ ના કરાવે
પણ મને તો યાદ જ ના આવી, મગજમાં જ નીકળી ગઈ.
એવું.
આ જો તા.
અરે બાઈક પડ્યું આપણું ને આપણે આવીએ છીએ ઘરે આવા. મમ્મીને બેઠો, મમ્મીને બે ગઈ, આપણે આવીએ ઘરે.
બેઠા છીએ ઘેર આવી.
એવું.
હવ.
તો પછી મળીએ. મમ્મી બધા અમે ખાવા બેસી ગયા છીએ. મહાનું શાક બનાવ્યું મમ્મી?
મિક્સ બનાવી, ફુલેવર, રીંગણ, બટાકા બે મિક્સ બનાવી.
મિક્સ એવું મરચાં બનાવ્યા છે.
મરચાં બનાવ્યા હું.
એવું મરચાં આપણે લઈ દીધું ખાવાનું. મારે ખાવા બેસી ગયા છીએ. એ માં ખાવા બેસી ગયો. જો મમ્મી બેસી ખાવા.
લે મરચાં લેવો.
હવે આપણે બેસી ગયા ખાવા, ખાઈ લઈએ હવે. આવી જાઓ ખાવું હોય તો. જો ત્યાં દૂધ છે, દૂધ હજી કાઢવાનું છે અમૂલ. હવે અમૂલ સિવાય ખાતા નહીં બીજું દૂધ. તો હવે ખાઈ લઈએ. જો આપણે ખાઈ લીધું, મમ્મી નહીં ખાઈ લીધું ને એવું.
હો. આ પેલા બોલાવી શાક દીદી આપી દો.
એવું તો ગાઈસ આપણે ખાઈ લીધું છે. હવે આપણે વિડીયો એડિટિંગ કરવો છે એટલે આપણે બ્લોગ એન્ડ કરીએ છીએ. તો mummy good night.
Good night.
હા મમ્મી ભૈયા ને આપણે બ્લોગ એન્ડ કરીએ છીએ.
અલા ગોગા.
બ્લોગ કેવો લાગે છે કોમેન્ટમાં જણાવજો અને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય માતાજી બધાના. જો માં વાસણ ધોવી, માં તો વાસણ ધોઈ જ હોય. બ્લોગ એન્ડ કરીએ છીએ. જય માતાજી.